નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દુનિયામાં કોરોના કરતાં પણ ઘાતક બીમારીએ ચિંતા વધારી છે. ડોક્ટરોએ અને આરોગ્ય નિષ્ણાતોએ બર્ડ ફ્લૂ એચ ફાઇવ એન વનને ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું છે કે આ નવો રોગ કોરોના મહામારીથી પણ સો ગણો વધુ ખતરનાક સાબિત થઈ શકે છે. પેન્સિલ્વેનિયાના પિટ્સબર્ગના ટોચના બર્ડ ફ્લૂ સંશોધન કરતા ડોક્ટર સુરેશ કુચીપુડીએ ચેતવણી આપતા કહ્યું છે કે એચ ફાઇવ એન વન મનુષ્ય ઉપરાંત ઘણા સ્તનધારી જાનવરોને પણ સંક્રમિત કરી શકવાની શક્તિ ધરાવતો હોવાથી વિશ્વભરમાં મહામારી ફેલાઈ શકે છે. આ રોગ કોવિડથી પણ વધુ ઘાતક બની શકે છે. એવું લાગી રહ્યું છે કે કોવિડથી સો ગણો વધુ ખરાબ સ્થિતિ ઊભી થઈ શકે છે. એવિયન ઇન્ફ્લુએન્ઝા એ વાયરસ, જેને સામાન્ય રીતે બર્ડ ફ્લૂ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે મુખ્યત્વે બતક અને મરઘા જેવા પક્ષીઓમાં જ ફેલાય છે. વર્ષ બે હજાર બાવીસથી વિશ્વભરમાં સ્થાનિક અને જંગલી પક્ષીઓ બંનેમાં બર્ડ ફ્લૂના કેસોમાં વધારો થયો છે. એવિયન ઇન્ફ્લુએન્ઝા વાયરસના કારણે વિશ્વભરમાં અસંખ્ય પક્ષીઓના મોત થતા રહે છે.